વાસણા ગોળિયા ગ્રામ પંચાયતમાં પ્રથમ ગ્રામસભા સ્વતંત્ર પર્વના દિવસે યોજાઈ. વાસણા ગોળિયા ગ્રામ પંચાયતનું પ્રથમ વેબ એડ્રેસ બ્લોગ લોન્ચ કરવામાં આવ્યું. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ડિજિટલ યુગની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે તે શરૂઆતને અનુલક્ષીને ભારત દેશની ગ્રામ પંચાયતોમાં ડિજિટલ વેબસાઇટની શરૂઆત કરવામાં આવી હતી. તેને અનુલક્ષી deesa તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયત ખાતે પણ ડિજિટલ યુગની શરૂઆત થકી ગ્રામ પંચાયત દ્વારા નાગરિકોની સલામતી માટે આજે વાસણા ગોળિયા ગ્રામ પંચાયતની પ્રથમ સાધારણ સભામાં ડિજિટલ વેબસાઇટ સ્વતંત્ર પર્વના દિવસે પંદર આઠ બે હજાર પચીસના ગામમાં ગ્રામસભા યોજાઈ, જેમાં નવનિયુક્ત ચૂંટાયેલ સરપંચ શ્રીમતી ગંગાબેન ખીમાજી પરમારે ગામના પ્રથમ નાગરિક તરીકે પડતર પ્રશ્નો અને વિકાસના કામોની ગ્રામજનો સાથે વિશેષ ચર્ચા કરી હતી. આજે દેશ અને દુનિયા ડિજિટલ યુગ તરફ આગળ વધી રહી છે, ત્યારે સરકારી પણ ગામડાના છેવાડાના માનવી સુધી ડિજિટલના માધ્યમથી પહોંચી છે. તે અનુલક્ષીને આજે વાસણા ગોળિયા ગ્રામ પંચાયતમાં પંચાયતનું વેબ એડ્રેસ બ્લોગ લોન્ચ કરવામાં આવ્યું હતું. તેના થકી ઘણી બધી માહિતી આંગળીના ટેરવે ગામના નાગરિકોને સુવિધા ઉપલબ્ધ થશે. આજની ગ્રામસભામાં ગામના નાગરિકો દ્વારા સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી તથા સરપંચ અને કમિટી દ્વારા તેમના સમાધાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત સભામાં સરપંચ શ્રીમતી ગંગાબેન ખીમાજી પરમાર, ડેપ્યુટી સરપંચ શ્રીમતી નર્મદાબેન દિનેશકુમાર ગેહલોત, કમિટી સભ્યો તલાટી કમ મંત્રી એસ એ સુણસરા, યુજીવીસીએલ તરફથી A L M D L Gurjar, D N Patel, V C E Arvind Parmar તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.